બસ.
તો જય જોહાર, જય આદિવાસી મિત્રો, કેમ છો બધા? તો આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, અત્યારે છીએ આપણા વિનોદભાઈના ડંકીએ. તમે જોઈ શકો, આવી રહ્યા વિનોદભાઈ અને આવી રહ્યું એમનું મશીન આવી રહ્યું. શેરડી એક નંબર મળે મારા ભાઈ. આ સંતરામપુર અને ફતેપુરા વાળો રસ્તો છે, ત્યાં ગાડી આપણા વિનોદભાઈની મસ્તની શેરડીની દુકાન, અરે આ છે મશીન આવેલું છે. તો અહીંની શેરડી એટલે મતલબ રસ એટલે એક નંબર મારા ભાઈ. હું તો ડેલી પીવું જ છું, કડક રસ, બરાબર. અને તમે બી પી શકો છો.
પેલાનું નામ શું છે?
હે?
આ છે વિશુ ડોડિયા.
વિશુ ડોડિયાર.
બહુ મસ્ત હીરો છે, અમારા એરિયાનો હીરો છે, બહુ ફેમસ આદમી. જો ભાઈ, એમની સ્ટાઇલ દેખો ખાલી.
સ્ટાઇલ દેખો તમે ખાલી. અને વિનોદભાઈ, તમારે કઈ બોલવું છે?
આ રસ પીવાનું હોય તો સારું સારું મળે તો પીવાનું આવી જજો તમે એમ.
હા.
તો આ જોઈ શકો છો, જોગિંદર ઝેરીલો બૂટ સરખા કરી રહ્યો છે. આમ હરખાવ ને જલ્દી. હા, તો મિત્રો, તમે જોઈ શકો છો ને, તમને નીચેથી બી બતાવી દઉં. ખાવા બી આવી ગયું છે અમારું બંનેનું, વિજયનું ને મારું અને વિજયનું બંનેનું ખાવા આવી ગયું છે મિત્રો. તો જુઓ, આ લોકો લઈને આવી રહ્યા છે. આ પંકુ પાતળીયો નથી, જાડો બોસ. જો મિત્રો.
માં કસમ, ખતરનાક એવી ભૂખ લાગી ગઈ કે વાત નહીં પૂછો. તો અમે લોકો આવી ગયા છે દાહોદ, તમે જોઈ શકો છો. અને અત્યારે ખાઈ રહ્યા છે. આ જો, મેં મંગાવી લીધું છે મંચુરિયમ પછી અને રાઈસ મંચુરિયમ. અને પંકુભાઈ દેખો ખાઈ રહ્યા છે. અને અહીંની આ મસ્ત ફેમસ હોટલ છે, ત્યાં આપણે બેઠા છીએ. અને આ છે આપણા બે ભાઈ પંકુ અને Ravi Kharadi, તમે જોઈ શકો છો. અને મિત્રો, તમારે ખાવું હોય તો ખાઈ લેજો મિત્રો. બાકી મોઢામાં પાણી નહીં કાઢતા હો, હવે જીભ નહીં બાળતા, બરાબર? તો ચલો, આપણે ખાઈ લઈએ મિત્રો. આ આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને મિત્રો, આપણે આવી ગયા છે છાબ તળાવ. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંનું છાબ તળાવનું વ્યૂ. તમે આ જો, એક નંબર છે, તમે જોઈ શકો છો. અને આવી રહ્યા આપણા પંકુભાઈ અને આ છે આપણી શીફુ. અને આપણે અહીંયાથી ખાલી અને મસ્ત મજાનું છાબ તળાવ છે. આજે આપણે મતલબ દાહોદ ફરવા માટે આવી ગયા છીએ. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, હું તમને છાબ તળાવમાં બધું જ બતાવી, બરાબર? જો.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આવી રહ્યું આ છાબ તળાવ. જો, હે ને, એક નંબર છાબ તળાવ છે. અને આપણે અહીંયા બે ત્રણ ફોટા પાડી લઈએ મસ્ત થંબનેલ માટે. અને જોઈ શકો છો, આ મસ્ત મોર બનાવ્યો છે. હા હા હા, એક નંબર મોર છે હાળો મારો ફેશનનો. આ મોર તો મારા જો કેરો ને તો મજા આવી જાય વીડિયો બનાવવાની. જો, આ લોખંડનો બ્રિજ છે. કાગડા કાં કાં કરે છે ઇધર? કાગડા પરેશાન કરી રહ્યા હે ગાઈસ. અંકુભાઈ લાઈવ થઈ ગયો.
बहुत ही तगड़ा વાલા.
તમને ખબર છે આ વસ્તુ આપણે ખબર છે, આમ નાના હતા ત્યારે આપણે ચોપડામાં કાલીન રાખતા, ખબર હે કે વિદ્યા આવે, વિદ્યા આવે, પણ હવે એવું કશું નથી. બરાબર? દેખો, આ છે વિદ્યા. તમે રાખતા હતા, નતા રાખતા, કોમેન્ટ કરીને કહેજો, બરાબર? હું તો રાખતો હતો આમ વિદ્યા આવે, વિદ્યા આવે, પણ હવે કશું નહીં. આ છે મિત્રો ભારત માતા, જોઈ શકો છો મિત્રો. જો, આ છે ભારત માતા. અને આ દેખો પંખુડો, પંખો દેખો. આ શું છે? એટલે આ હું આવું ઘોડો હે ને? આ દેખો, આ કેવી કળાથી બનાવ્યો ઘોડો દેખો, બાકી એક નંબર. હા, હે ને? પ્રોપરલી ઘોડો એમ.
મસ્ત એમ બે પગ અદ્ધર કરીને આ પૂંછડું આટલું મોટું.
જોઈ શકો છો મિત્રો, અહીંયા છે આ સ્ટેડિયમ જેવું છે. અને મિત્રો, અહીંયા છે ને મોટાભાગે પબ્લિક છે ને લવરિયા જ આવતા હોય છે અને ફેમિલીવાળાને બીજા આમ તેમ વીડિયો શૂટિંગ ને ફોટોગ્રાફી કરવા આવતા હોય ને મારી જેવા પાછા વીડિયો હું માલ હાલ લઈને આવ્યો આજ સુધી, બરાબર. અને જો બધા ફેમિલીવાળા આવે છે, પેલા ફેમિલીવાળા છે. પછી અહીંયા દેખો મસ્ત મજાનું ગાર્ડન છે, એટલે બધા હાંસ પડે ને કંઈક કામે હામે આવતા હોય ને શનિ રવિ બસ ફરવા આવે ને ટાઈમ પાસ કરવા માટે આવે, ફ્રી થવા માટે, બરાબર. જોઈ શકો પંખો નિરાશ થઈ ગયો, એને માર મિલ્યો ને મેં એટલે.
ચાલો તો મિત્રો, આપણે અહીંયા પર સિક્કો ઉછાળવાના છીએ. જો આમાં હેડ આવે તો અમે છાબ તળાવ છોડી ને ઘરે જતા રહીશું. હજે તો આમ બહુ બધું ફરવાનું બાકી છે. અને ટેલ આવે તે ફરવું જ પડે હો.
હા, ટેલ આવે તો ફરવું અને તને મારે.
હા, ચલો, let see. હેડ નહીં આવતો ભાઈ, ટેલ આવે તો ફરવા મળે. તો દેખો મિત્રો, અહીં ટેલ આવ્યો, મતલબ આપણે ફરવાનું છે હો. બસ.
સાથે જે છે ને અમુક લોકો એમને તો કઈ ખબર જ નહીં પડતી, હેડ અને ટેલમાં જ નહીં ખબર પડતી, તો આગા ભણવાના હું હે. દેખો, આ દેખો, તમને ખબર જ. દેખો, આ આપણે દેશી ભાષામાં કહીએ ને તો આને કહીએ રાણી અને આને રાજા કહેવાય, પણ આને તો બૂતર તો કશું ખબર જ નથી.
જાણે હજુ આ હે ને મિત્રો, 12મામાં ભણે હે તોય આને હેડ અને ટેલમાંથી ખબર.
આ તો પેલું નહીં ખબર હે. બતાવ ભાઈ.
વિચારો આપણે કેટલું આ આગું, કશું ખબર જ નથી પડતી. બુત્તર હું કરીને આને સરકારે પાસ કર્યો.
છાબ તલાવ में ભાઈ.
ગાઈઝ, આપણને એક સબસ્ક્રાઈબર ફોલોવર્સ મળી ગયા છે. કેવું છે ભાઈ?
શાંતિ.
બસ. આનંદ કેવું છે? આનંદ?
અમને ફરવા લઈને આવ્યો હતો.
એ હવે તમ ત્રણ જ આવ્યા?
ત્રણ જ આવ્યા.
એવું એમ? તો મિત્રો, અમે છાબ તળાવ આવેલા, કોઈક તો ઓળખે છે, બરાબર? આપણે અહીં પબ્લિક નથી એટલે નહીં કે આપણે બધા ઓળખે જ છે, બરાબર?
હમણાં કામ કરે દિવસે.
પબ્લિક હમણાં દાડે કામ કરવા નાખી જાય, શનિ રવિ ફ્રી પડે એટલે આવે. બોલો, બીજું શાંતિ?
શાંતિ.
છાબ તળાવ આવો અને મિત્રો, અહીંયા કચરો બચરો ના કરતા મિત્રો, કેમ કે અહીંયા એટલું મસ્ત ડેવલપમેન્ટથી બનાવેલું છે ને, અહીંયા વાત નહીં પૂછો. અને કંઈ બી ગમે તે નાટક બાટક બકચોદી કરતા હોય તો ના કરતા, કેમ કે અહીંયા સીસીટીવી કેમેરા લાગેલા છે. એટલે કંઈ બી અહીં આવો તો ખાલી ફરવાના બહાને આવજો અને ફરી જતું રહેવાનું, કંઈ બી ફૂલ છોડને તોડતા નહીં, બરાબર? અહીંયા એટલું સારું ડેવલપમેન્ટ કરેલું હોય આપણા આદિવાસી કલ્ચરનું, તો આપણે બગાડવું ના જોઈએ. તો મિત્રો, એટલું જ કે મારી રિક્વેસ્ટ છે, બરાબર? અને અહીંયા જ્યાં ત્યાં પાનની પિચકારી ના આવતું એવું નહીં કરતા. આ જો પાછા અમુક છે ને, આ જો ઝાડો ઉપર નામ લખે, આ બધું બંધ કરી દેજો, બરાબર? આવું ના કરજો, ના કરવાનું મિત્રો, બરાબર? કે સારું નહીં લાગે યાર એમ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે આપણા ઘરે અને મિત્રો, મસ્ત મજા આવી ગઈ આજે. અને આજનો વ્લોગ તમે છેલ્લે સુધી તમે જોતા હોય તો વિડીયોને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો, બને એટલું શેર કરજો. અને અત્યારે દેખો, મારા ઘરે બનાવી છે પૂરી, પૂરી બનાવી છે વનિતાએ. શું કેવું વનિતા? હાય કર દે. એ
હાય કર દે.
એ હાય કર.
હાય.
<laughs> વનિતાએ પૂરી બનાવી, મસ્ત જોરદાર બનાવી છે. આ છે મારી મમ્મી. અને તો મિત્રો, આટલા સુધી તમે બ્લોગ દેખતા હોય તો thank you so much. અને મળીએ નવા બ્લોગમાં. અને નવો બ્લોગ છે ને ચેલેન્જિંગ વિડીયો આવે અને કદાચ કંઈક સરપ્રાઈઝ કે ગમે તે બિગ બિગ સરપ્રાઈઝ, અરે સોરી યાર, સરપ્રાઈઝ વાળો બ્લોગ આવે કે કંઈક ચેલેન્જિંગ આવે કે એવું કંઈક આવશે, બરાબર? તો એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા બ્લોગમાં.